આજે આપણે બનાવીશું ઘઉંનો લાડવો. ગોળ ને ચૂરમાના લાડુ પણ કહી શકાય એને. મેં ઘઉંનો લોટ લીધો છે 3 વાડકી અને આ અડધી વાડકી ઘી ગરમ કરીને લીધું છે મોવણ માટે, ને એમાં મુઠ્ઠી પડતું મોવણ નાખવાનું હોય છે. અને મેં દૂધ પણ ગરમ કરી લીધું છે. એ પાણીથી બી લોટ બાંધી શકાય, પણ આ દૂધ મેં ગરમ કરીને લઈ લીધું છે. હવે આપણે નાખીશું અંદર ઘીનું મોવણ. આવી રીતે મુઠ્ઠી પડતું મોવણ નાખી દેવાનું અને હવે એને દૂધથી લોટ બાંધી દઈશું. એકદમ ઢીલોય નહીં બાંધવાનો ને બહુ એકદમ કઠણે નહીં, મીડિયમ લોટ રાખવાનો એનો. અને એક બાજુ મેં ઘી ગરમ કરવા મૂકી દીધું છે, એટલે પછી હું અને આમ હાથથી મિક્સ કરવાનો એને અને મુઠિયા બધા તળી લેવાના છે. હવે આ લોટ આવી રીતે આમ બાંધી લેવાનો અને મુઠિયા કરવાના આવી રીતે. આપણે દૂધીના જેમ મુઠિયા વાળીએ છીએ ને એવી રીતે. અને જેટલા પાતળા રાખો ને એટલા જલ્દી તળાઈ જાય, કાચા ના રહે. અને આવી રીતે આમ તળી લેવાના બધા મુઠિયાને, ઘી ગરમ થાય એટલે. હવે આપણે મુઠિયા તળીશું. ઘી ગરમ થાય ને મેં ગરમ કરવા મૂક્યું છે. તેલમાં પણ તળી શકાય, પણ અમે ઘીમાં તળીએ છીએ. અને આ દૂધથી લોટ બાંધ્યો છે, મેં દૂધ ગરમ કર્યું હતું. આપણે આ ઘી થયું છે એટલે મીડિયમ તાપે તળી લઈશું અને મુઠિયા એક એક વાળીને મૂકીશું એને. આવી રીતે બધા મુઠિયા તળી લઈશું મીડિયમ તાપે.
એટલે મીડિયમ તાપે તળીએ એટલે અંદરથી કાચા ના રહે અને તળાઈ જાય બધા મુઠિયા. અને ફૂલ ગેસે ઉપરથી લાલ થઈ જાય ને અંદરથી કાચા રહેશે. એટલે આ રીતે આપણે તળીશું બધા મુઠિયાને. આવી રીતે બધા તળી લઈશું. એક બાજુ તળાય એટલે એને બીજી બાજુ ફેરવીશું અને એવી રીતે બધા મુઠિયા તળી લઈશું. અને ગુલાબી રંગના થવા જોઈએ, અંદરથી કાચા ના રહેવા જોઈએ મુઠિયા. હવે આવી રીતે ગુલાબી રંગના કરી લેવાના અને કાચા ના રહે એવી રીતે આ તળી ગયા છે મુઠિયા. આટલા મને ધીરા તાપે તળતા તળતા 6 મિનિટ થઈ છે. હવે આપણે એને કાઢી લઈશું. ગુલાબી રંગના થઈ ગયા છે. જો, આછા ગુલાબી રંગના થઈ ગયા છે. હવે આપણે એને કાઢી લઈશું. આવી જ રીતે બધા મુઠિયા તળી લઈશું.
હવે આ રીતે આ છેલ્લો ઘાણ તળાઈ જાય છે, તળાઈ ગયો છે. હવે કાઢી લઈશું આપણે. બધા જ મુઠિયા આ રીતે તળાઈ ગયા છે. અને હવે આપણે આ ફૂડ પ્રોસેસર છે એમાં એને પીસી વાટી લઈશું, બધા ક્રશ કરી લઈશું મુઠિયાને. હવે આપણે આ બધા જ ફૂડ પ્રોસેસરમાં લઈ લીધા છે. હવે આપણે એને ક્રશ કરી લઈશું. હવે આ બધું જ આપણે ક્રશ કરી નાખ્યા છે પેલા મુઠિયા. હવે આપણે એમાં કાઢી લઈશું અને એમાં પછી ઘી છે એમાં આપણે જે વાડકીથી 4 વાડકી મેં લોટ, 3 વાડકી લોટ લીધો હતો, એટલે 1.5 વાડકી ગોળ લઈશું અને એને ઓગાળીશું ગરમ ઘીમાં. પાયો નથી કરવાનો, ખાલી ઓગાળવાનો જ છે ને પછી અંદર નાખી દેવાનો છે આ એમાં. અને આ એટલું સરસ ક્રશ થઈ ગયું છે એટલે એને ચારવાની જરૂર નથી. આ જાયફળ નાખ્યો, આ કાજુના ટુકડા નાખ્યા, ચારોળી નાખ્યું. હવે આપણે આ ઇલાયચી પાવડર નાખીશું. બધું મિક્સ કરીશું. અને દ્રાક્ષ છે ને હું ઘીને ગોળ ગરમ, ઘીમાં ગોળ ગરમ કરીશ ને તારે નાખીશ, ફૂલાઈને નાખીશું દ્રાક્ષના. અને કાજુના ટુકડા, ઇલાયચી અને જાયફળ ને ચારોળી મેં નાખી દીધું છે. મિક્સ કરીશું. હવે આપણે જે કપથી વાડકીથી આ નાની છલુડીથી લોટ લીધો તો 3 છલુડી, એટલે મેં 1.5 છલુડી ગોળ લીધો છે અને ઘીમાં એને ઓગાળી લઈશું, એને પાયો નથી કરવાનો. અને પછી આપણે એમાં આમાં નાખી દઈશું લાડવાનું જે ક્રશ કરીને મૂક્યું છે એમાં. પછી આપણે લાડવા વારીશું. આ દ્રાક્ષ હું આમાં નાખી દઉં છું એટલે ફૂલી જાય.
હવે આપણા ઘી છે ને એમાં ગોળ ઓગાળી લીધો છે ને હવે આમાં નાખી દઈશું ગરમ ગરમ જ. પાયો નથી કરવાનો, ખાલી ગોળ જ ઓગાળી લીધો છે ઘી ગરમ કરીને. હવે આ તૈયાર છે. હવે એના લાડવા વારી લઈશું અને પછી એની પર ખસખસ કરી દઈશું, નાખી દઈશું ઉપર. જો આમ લાડવા વારી, હવે લાડવા વારી લઈશું એના. આ રીતે આપણે બધા લાડવા વારી લઈશું, પછી એની પર ખસખસ ભભરાઈ દઈશું. આ રીતે ખાંડના બી લાડવા થઈ શકે. જે રીતે આપણે ઘીમાં ગોળ ઓગાળીને નાખ્યો હોય એ રીતે તમારે ખાંડ નાખવી હોય તો તમે ખાંડ બી બુરું નાખી શકો છો. સાકર બી દરીને નાખી શકો કાં તો ખાંડ બી દરીને નાખી શકો છો અંદર. પણ અમારા ઘરે ગોળના લાડવા ભાવે છે એટલે અમે ગોળના કરીએ છીએ અને મહાદેવજીને કાલે શ્રાવણ મહિનાની અમાસ છે એટલે ધરાવવા માટે લાડવા કર્યા છે, એટલે ગોળના કરીએ છીએ. આ લાડવા બધા તૈયાર થઈ ગયા છે. હવે એની પર ખસખસ બી મેં એને ભભરાઈ દીધી છે અને આ ઘઉંના કકરા લોટના કર્યા છે. એટલા ઘઉંના લોટના જ કરીએ છીએ લાડવા અને ગોળના મહાદેવજીને ધરાવવાના છે. કાલે અમાસ છે એટલા માટે કર્યા છે. અમારી રેસીપી તમને કેવી લાગી લાડવાની અને ગમી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે.